નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું, ભારતમાં હવે ola ઉબેરને ટક્કર આપતી નવી સહકારી કેબ સેવા bharat taxi શરૂ થવા જઈ રહી છે. આ દેશમાં પહેલી રાઇડ હેલિંગ સેવા છે જ્યાં દરેક ડ્રાઈવરની કમાણીનો સંપૂર્ણ હિસ્સો સીધો તેમને મળશે. નવેમ્બરમાં દિલ્હીમાં 650 ડ્રાઈવરો સાથે પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત થશે. ઓલા અને ઉબેરથી અલગ ભારત ટેક્સીનું મોડેલ ડ્રાઈવરોને સહ માલિક તરીકે જોડવાનું છે. ફક્ત નાની સબસ્ક્રિપ્શન ફીસ ચૂકવવાની રહેશે. સેવામાં સુરક્ષાને મહત્વ આપવામાં આવ્યું છે. પોલીસ સ્ટેશનને સાથે એપ ઇન્ટિગ્રેશન, ડિસ્ટ્રેસ બટન અને અન્ય ઉપલબ્ધો રહેશે. અને આ સાથે તેમાં પ્રથમ તબક્કાના 100 મહિલાઓ સાથે જોડાશે અને 2030 સુધીમાં આ સંખ્યાને 15,000 પહોંચાડવાનું લક્ષ્ય છે. તો આ સેવા આગામી સમયમાં રાજકોટ, મુંબઈ અને પુણેમાં શરૂ થશે. પછી લખનઉ, ભોપાલ અને જયપુર જેવા શહેરોમાં શરૂ થશે. 2027 સુધીમાં 20 શહેરોમાં 50,000 ડ્રાઈવરો જોડાશે. 2030 સુધી ગામડાઓમાં પણ સેવા પહોંચશે અને bharat taxi માત્ર કેબ સેવા નથી, પરંતુ ડ્રાઈવરોને આત્મનિર્ભરતા અને સહમાલિકીનો ગૌરવ આપતી અનોખી પહેલ છે.